એવા બ્લાઉઝનું કટિંગ જોવાના છે કે ઘણા બધા લોકોએ મને ઇન્સ્ટાગ્રામ ઉપર અને ફેસબુક ઉપર મને કીધું છે કે સર, અત્યારે લગ્ન સારા ચાલી રહી છે, લગ્ન છે તો મારે પોતાનો બ્લાઉઝ બનાવવો છે ને મારે આ બ્લાઉઝ બનાવવો છે, તો મારે કેવી રીતના કટિંગ કરવાનું તે અમને વિડીયો બનાવીને બતાવો. તો આજે આપણે આ એ જ બ્લાઉઝનું જે લગ્ન પ્રસંગમાં સૌથી વધારે પહેરવામાં આવે છે આ બ્લાઉઝ, તો આપણે આ બ્લાઉઝનું આજે આપણે કટિંગ જોઈશું. તો વિડીયો આખો જોશો ને તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. કોઈ જગ્યાએ ભૂલ કરી નાખશો તો બ્લાઉઝ ખરાબ થઈ જશે. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર PR Tailor અને સ્વાગત છે આપણી ચેનલ PR ટેલરમાં. તો સૌથી પહેલા પહેલા આપણે માપ જોઈ લઈએ બ્લાઉઝનું કે શું માપ છે બ્લાઉઝનું. તો લંબાઈ છે આની 14 ઇંચની, છાતી છે 32 ઇંચની, કમર છે આની 26 ઇંચની, શોલ્ડર છે આનો 10 ઇંચનો, આગળનું ગળું 6.5નું છે ઉપરથી, પાછળનો પટ્ટો 3.5 ઇંચનો છે, આગળની ચેસ્ટ છે 8.5ની, પાછળની ચેસ્ટ છે 15 ઇંચની, એટલે ટોટલ થઈને આ 32 ઇંચની ચેસ્ટ છે આની. તો આ બ્લાઉઝ છે પ્રિન્સેસ કટ બ્લાઉઝ, પેડ વાળો બ્લાઉઝ બનાવવો હોય તો બને, પેડ ના નાખો તો કઈ પ્રોબ્લેમ નથી, પેડ નાખો તો સારું લાગે. એટલે કહેવાનો મતલબ શું છે કે ડિઝાઇન મોસ્ટ ઓફલી આ પેડ વાળા બ્લાઉઝની જ છે, પણ ના નાખશો તોય વાંધો નહીં આવે. તો સૌથી પહેલા પહેલા આપણે આ પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કરવાના છે આજે. એકદમ ઇઝી મેથડ, એકદમ ઇઝી કેવી રીતના કટિંગ થાય હેલામાં હેલી રીત મેં તમને બતાવીશ, બરાબર છે. તો સૌથી પહેલા પહેલા મેં આ કાગળ મેં લઈ લીધું છે. આ ડબલ કાગળ છે, જો આ બાજુ સાઈડ છૂટો જ ભાગ છે ને આ બાજુ ગળી છે, બરાબર. એટલું તો તમને બધાને ખબર જ હશે. હવે આપણે શું કરીશું, સૌથી પહેલા પહેલા લંબાઈ છે 14 ઇંચની, તો આપણે એમાં 15 ઇંચની કરી દઈએ, બરાબર. પણ આની શું કરવાનું છે, પહેલા આપણે નીચે અહીંયા આગળ એક સાઈડ આપણે 1 ઇંચનું માર્કિંગ કરી લેવાનું છે. આટલી વસ્તુ ખાસ કાળજી રાખજો, આ બ્લાઉઝની અંદર થોડીક ટેકનિક અલગ છે, પણ આ ટેકનિક ખાલી ઓનલી ફોર કાગળનું કટિંગ કરવાની અંદર જ છે. તમે આ સીધી લાઈન દોર દઉં, તમે આ સીધી લાઈન અહીંયા દોર દીધી, બરાબર. હવે શું કરીશું કે આ જે લાઈન દોરીને ત્યાંથી આપણે 14 ઇંચની લંબાઈ મૂકવાની, તો આપણે એમાં 1 ઇંચનું આપણે અંદર ડબ્બાનું ઉમેરી દેવાનું, એટલે 15 ઇંચનું આપણે અહીંયા કરી દઈશું. આપણે 15 ઇંચની લંબાઈ મેં લઈ લીધી, બરાબર. હવે અહીંયા જે 15 ઇંચની લંબાઈ લીધી ને ત્યાં 10 ઇંચનો આનો શોલ્ડર છે. જો આમાં છે ને પાછળનું ગળું લો ગળું છે, 3.5 ઇંચનો પટ્ટો છે, એટલે આનો શોલ્ડર 10 ઇંચનો છે, બરાબર. એ વસ્તુની ખાસ ધ્યાન આપજો આની અંદર. હવે અહીંયા આ લાઈન સીધી મેં દોરી દીધી અહીંયા 15 ઇંચ પર લંબાઈ પ્રમાણે. હવે અહીંયાથી મેં અહીંયા 5 ઇંચનો મૂંઢો ઉતારી દઉં છું, બરાબર. તમને ખબર જ છે કે આપણે મૂંઢો દાખલા તરીકે ઉતારીએ છીએ, જ્યારે આપણે બાંય કટિંગ કરીએ પહેલા, પછી આપણે મૂંઢો જોઈ લઈએ છીએ કે વધઘટ કરવાનો આવે છે કે નહીં, એ તો તમને બધાને ખબર જ છે.
અહીંયા પણ આપણે 5 ઇંચનો શોલ્ડરનું માર્કિંગ કરી લેવાનું, બરાબર. અહીંયા ગાડી આ એક બીજા જોડે બિલકુલ શરમ રાખ્યા વગર જોઈન કરી દેવાનું અને આને સીધી લાઈન દોરી દેવાની. હવે આ જે લાઈન દોરીને આ પાછળના ભાગનું કટિંગ કરવું છે, બરાબર. તો આપણે પાછળની ચેસ્ટ કેટલી છે? 15 ઇંચની. તો આપણે અહીંયા 7.5 ઇંચનું માર્કિંગ, 7.5 એટલે 15ના અડધા 7.5, અને અહીંયા સવાનું એક્સ્ટ્રા આપણે જે દબાણ લઈએ છીએ તે. હવે આની કમર છે 26ની, તો 26ના અડધા કેટલા થાય? 13, અને 13ના અડધા 6.5, બરાબર. તમને ના ખબર પડે ને તો આ મેજર ટેપ મોકી કરીને જોઈ લેવાનું, બરાબર. એ એકદમ સારામાં સારી અને બેસ્ટમાં બેસ્ટ રીત. અમે બી અમુક વખત પહેલા છે ને આવું જ કરતા હતા. અહીંયા આગળ 1 ઇંચનો પાછળનો ટક્સ ને સવાનું દબાણ. ઘણા બધા લોકો એવું કરે છે કે સમજ ના પડે કે આનું અડધું કેટલું થાય, એનું અડધું કેટલું થાય, તો આ મેજર ટેપથી અડધું કરી લેવાનું, બરાબર. એ વખતે મૂંઝવવાનું નહીં. અને ઘણા લોકો જે લોકો કરતા હોય તે લોકો નીચે કોમેન્ટ કરી દેજો કે અમે આવું જ કરીએ છીએ, બરાબર. કારણ કે આમાં શું થાય, અડધો ઇંચનો ફરક હોય, અડધો ઇંચનું હોય ને, ધારો કે માન લો કે 6.5 હોય તો હવે 6.5ના અડધા કેટલા થાય ખબર નહીં પડતી, તો આમ કરીને અડધું માપી લેવાનું હોય, 3.25 ઇંચ થયું, આવી રીતના માપી લઈએ, બરાબર. હવે આ થઈ ગયું આપણું પાછળની બેક. અહીંયા આપણે મુંડાનું નિશાન આપણે અહીંયા ગાડી જે આપવાનું છે તે આપણે આપી દઈએ આને આવી રીતના. તો આપણે આ શેપ આપી દીધો, બરાબર. હવે આપણે આને મેં કાપી નાખીશ, આને આ બંને કાગળ એક હાથે જ કટિંગ કરી નાખીશ. જો એટલે આપણે આને કટિંગ કરી નાખ્યું છે. હવે આને સાઈડ પર કરી દઈએ, આપણે આનું કામ છે. હવે આ તો પાછળનો ભાગ છે, બરાબર. તો આપણે આને સાઈડ પર કરીએ. હવે આપણે આને જે પાછળનો ભાગ લખ્યો હતો ને તેને આપણે નામકરણ ચેન્જ કરીએ, આનું આગળનો ભાગ કરી દઈએ ને આને પાછળનો ભાગ કરી દઈએ. હવે એ જે આ જે આપણે 1 ઇંચ અહીં કર્યું હતું ને, તમને યાદ હોય તો આપણે 1 ઇંચનો અહીંયા નિશાન એવું જ છે, સેમ ટુ સેમ પાર લેવાનું, અહીંયા બી એવી રીતના પાર લેવાનું, સેમ ટુ સેમ 1 ઇંચનું નિશાન જે આપણે અહીંયા પાડ્યું છે તે આ લીટી દોરી છે ને તે સેમ ટુ સેમ અહીંયા ગાડી કરી લેવાનું. હવે આ જે લીટી દોરીને આપણે એને આપણે શું કરવાનું, કાપી નાખવાનું. અમે કાપી નાખ્યું, બરાબર. હવે આપણે જોઈ લો આપણી લંબાઈ કેટલી હતી, 14 ઇંચની. તો 14માં આપણે 1 ઇંચ ઉમેરીએ એટલે કેટલી, 15 થવી જોઈએ. તો આ 15 ઇંચની લંબાઈ થઈ ગઈ. આપણું પાછળનું કામ જે પાછળની બેક આપણી જોઈએ છે 14 ઇંચની લંબાઈ પ્રમાણે તે પ્રમાણે થઈ ગઈ. અહીંયા ગાડી પાછળનું ગળું કેટલું છે, 3.5 ઇંચનું, તો એમાં અડધો ઇંચ ઉમેરી દઈશું, 4 ઇંચનું કરી દઈશું. અહીંયા આપણે જો આ તો ડિઝાઇનર બ્લાઉઝ છે એટલે આમાં પહોળો 2.5 ઇંચ રાખીશું, કારણ કે આ ડિઝાઇન વાળો જ બ્લાઉઝ બનાવવાનો હોય. આમાં ગોળ ગળું અમુક જ લોકો બનાવડાવે, મોસ્ટ ઓફલી ડિઝાઇન વાળો જ બ્લાઉઝ બનાવડાવે. એટલે બરાબર? આમાં જે પણ ડિઝાઇન આપી હોય તમારે તે તમારી રીતના આપી દેવાની. અહીંયા સવાનું એક્સ્ટ્રા જે દબાણ આપણે લીધું છે એનું અહીં નિશાન પાડી દેવાનું અને આને અડધા કરી દઈશું, આવી રીતના અડધું કરી દઈશું. અને આ જે નિશાન પડ્યું એ પાછળનો આપણો ટક્સ જે આપણે 4 ઇંચનો લેવાનો છે તે, બરાબર? તો આ પાછળનું કામ તો પતી ગયું આપણું, બરાબર? હવે આપણે મેન આગળનું કામ આપણે કરીશું જે આપણે મુખ્ય છે તે, બરાબર? અહીંયા ગાડી ઘણા લોકોની ભૂલ થાય છે કે આમાં કયું કેટલું માપ લેવાનું, કેટલું રાખવાનું, કેવી રીતના પ્રિન્સેસ કટિંગ થાય, આ બધું જ આપણે આમાં જોઈશું. તે પહેલા જે લોકોને પણ ઘર બેઠા બ્લાઉઝનું કટિંગ અને સિલાઈને દરેકે દરેક વસ્તુ, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, બોટ નેક, દરેકે દરેક જાતના બ્લાઉઝનું કટિંગ સિલાઈ ઘર બેઠા શીખવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી અમારા વિડીયો ક્લાસમાં જોઈન થઈ શકે છે. અથવા તો તમારે ફરમાં મંગાવવા હોય જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ ડ્રેસના દરેકે દરેક જાતના દરેકે દરેક સાઇઝના ફરમાં અવેલેબલ છે, તે પણ પ્લાસ્ટિકમાં 100% વોટરપ્રૂફ પ્લાસ્ટિક રહેશે, બરાબર? તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે દરેક જાતની માહિતી વોટ્સઅપ પર મેળવી શકો છો અને કેશ ઓન ડિલિવરીમાં ફરમાં ઓર્ડર કરીને મંગાવી શકો છો. હવે આપણે આ જે આપણો આગળનો ભાગ જે છે તેને આપણે જોવાનું. તો સૌથી પહેલા આમાં અહીંયા ગાડી આગળનું ગળું કેટલા ઇંચનું છે? 6.5 ઇંચનું. આપણે 6.5નું માર્કિંગ કરી દીધું. અહીંયા આપણે 2 ઇંચનું જે રીતના રાખીએ છીએ ને એ જ રીતના ઉપરથી નીચે સુધીને 2 ઇંચનું જ પહોળું રાખવાનું, બરાબર? અહીંયા આમાં આપણે ડિઝાઇન હોય તો કરવાનું, બાકી નહીં, એમ તો રેગ્યુલર 2 જ રાખવાનું. હવે અહીંથી આપણે આ શોલ્ડર જે છે ને અહીંથી આપણે અહીંયા 10 ઇંચનું માર્કિંગ કરવાનું. કેટલા? 10 ઇંચનું માર્કિંગ, બરાબર? હવે આ 10 ઇંચનું માર્કિંગ કર્યું. હવે અહીંયા ગાડી આપણે 32 ઇંચની ચેસ્ટ આની છે, બરાબર? તો અહીંયા 3.25 ઇંચનું માર્કિંગ કરવાનું અને એવી રીતના અહીંયા બી 3.25 ઇંચનું માર્કિંગ કરવાનું. આ માર્કિંગ કરી લીધા પછી આ એક સીધી લાઈન અહીંયા દોર દેવાની અહીં સુધીની, આવી રીતના સીધી નીચે સુધીને જ લઈ લેવાની, બરાબર? હવે આ જે આપણું 10 ઇંચનું માર્કિંગ છે, અહીંયાથી આપણે આને કમાનની જેમ આવી રીતના કમાનની જેમ આખો શેપ આપી દેવાનો, આવી રીતના કમાન જેવો, આવી રીતના આપી દો. હવે આ તો જો પાછળનો આ આપણે શેપ આપેલો, બરાબર? આપણે આગળનો તો આપવાનો બાકી ને, તો આપણે અહીંયા આગળનો પણ શેપ આપી દઈએ આવી રીતના. જુઓ, બરાબર? આ રીતના મેં આગળનો શેપ મેં આપી દીધો. હવે આ જે આપણે 1 ઇંચ અહીં વધાર્યું છે ને, તેને આપણે અહીંયાથી આવી રીતના આને ક્રોસમાં અહીંયા લીટી જોઈન કરી લેવાની આવી રીતના. અને આ ક્રોસમાં જે લાઈન દોરી છે ને તેને આપણે અહીંથી કાપી નાખીએ. આ મેં કાપી નાખ્યું. હવે સૌથી પહેલાં પહેલાં મેં અહીંયાથી આનો મૂંઢાનો જે આપણે શેપ આપ્યો છે ને તે પ્રમાણે મેં અહીંયા કાપી લઈશ આવી રીતના. જો આ મૂંઢાનો મેં શેપ જે આટલો મેં કાપી નાખ્યો. હવે મેં આ પ્રિન્સેસને વચ્ચેથી અહીંયાથી કાપી નાખી. જોઈ લો, મેં આ પ્રિન્સેસને મેં કાપી નાખ્યો. હવે આ જે આપણો મેન છે આને કહેવાય યોગ, તે આપણો આ યોગ એકદમ પરફેક્ટ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. આમાં હવે કોઈ પણ જાતનું કશું છેડછાડ કરવાનું નથી. આપણે ખાલી અહીંયા આગળ આનું જે ગળું આપવાનું હોય તે જ આપણે આપવાનું, બાકી આ ઓકે થઈ ગયું. આ જે 10 ઇંચનું નિશાન છે ને અહીંયા આપણે એક ટક્સ મારી દઈશું, કટ મારી દઈશું આવી રીતના. અહીંયા પેડ બેડ લગાવવા હોય ને તો અહીંયા ગાડી પેડ લગાવાય, બરાબર? આ યોગ આપણો તૈયાર થઈ ગયો. હવે આપણો આ જે પ્રિન્સેસ છે, હવે પ્રિન્સેસમાં આ જો અહીં નીચે લીટી છે, આ 1 ઇંચનો આપણે જે વધારો કર્યો હતો ને તેને આપણે કાપી નાખવાનો, રાખવો નથી. આને આપણે અહીંથી કાપી નાખીશું. આ કાપી નાખ્યો મેં. હવે મેં શું કરીશ, આ જે આપણો પ્રિન્સેસ છે તેને બીજા કાગળ ઉપર આ મૂકી દઈશ, આને હવે બીજા કાગળ, અને આને એક કોપી કરી લઈશ. તમે આની કોપી કરી લો મેં. ચાલો, આપણે આ કોપી મેં કરી લીધી છે. કોપી તમને ખબર જ છે, આપણને ખબર જ છે કે આપણે એક્સપર્ટ છે કોપી કરવામાં, તો આપણે આ કોપી મેં કરી લીધી. હવે આ જે આપણો પ્રિન્સેસ છે તેમાં એક વસ્તુ કે આપણે આ જે 10 ઇંચનું અહીં માર્કિંગ કર્યું હતું ને તેનું બી નિશાન અહીંયા લઈ લેવાનું. આ મેં લઈ લીધું, બરાબર? હવે સૌથી પહેલાં પહેલાં અહીંયા ગાડી અહીંયાથી 1 ઇંચ આપણે માર્કિંગ અહીં કરવાનું. આ 1 ઇંચનું માર્કિંગ કર્યું, એવું જ આપણે અહીંથી 1 ઇંચનું અહીં માર્કિંગ કરવાનું, બરાબર? અહીંયાથી આપણે 1 ઇંચનું માર્કિંગ અહીંયા કરવાનું, બરાબર? આટલું મેં કર્યું ને, હવે મેં આને અહીંયાથી આવી રીતના જોઈન કરી લઈશ અને આને આટલો ભાગ મેં વધારો કરી દઈશ અહીંયા અડધો ઇંચ જેટલો. અડધો ઇંચ કમ વધારો કર્યો છે એ મેં તમને સમજાવીશ. અહીંયાથી અહીં સુધીને આને જોઈન કરી લીધો. આ અડધો ઇંચનો મેં વધારો એટલા માટે કર્યો કે અહીંયા સિલાઈ મારીશું ને તો આટલું ડબ્બા નહીં જોશે, એટલા માટે મેં આ અડધો ઇંચનો વધારો કર્યો. આ 1 ઇંચનો મેં વધારો એટલા માટે કર્યો કે અહીંથી મારે 1 ઇંચ આ મેં ઓછું કર્યું, એટલા માટે મેં 1 ઇંચ અહીં વધાર્યું, અહીંયા ઓછું કર્યું, નહીં વધાર્યું. હવે આ જે પોઈન્ટ છે ને આપણો 10 ઇંચનો, તો અહીં આપણે પોણો ઇંચનું નિશાન પાડવાનું. કેટલા? પોણા ઇંચનું. અને પોણા ઇંચનું નિશાન જે પાડ્યું છે ને, તો અહીંથી આપણે જે રીતના પેલી કટોરીની કેવો શેપ આપીએ છીએ એવી રીતના આપણે અહીંયા આને શેપ આપી દેવાનો, આને જોઈન્ટ જ કરી દેવાનો આવી રીતે.
આવી રીતના. હવે આ જે કર્યું ને, હવે અહીંથી આપણે આને આવી રીતના શેપ આપવાનો, આવી રીતના, આવી રીતના, બરાબર. આવી રીતના આપણે આખો આ શેપ આપવાનો. હવે મેં આને કાપી નાખીશ. ચાલો, આપણે આ પ્રિન્સેસ મેં કાપી નાખ્યો, બરાબર. હવે આપણે ઘણા લોકોને એવો પ્રશ્ન હોય છે કે સર, અમે પ્રિન્સેસ ચડાવીએ છીએ તો પ્રિન્સેસ વધે છે, ઘટે છે, આવું બધું થાય છે. તો આપણે અહીંયા જ જોઈ લઈએ કે પ્રિન્સેસ વધે છે કે ઘટે છે. તો અહીંયાથી મેં પ્રિન્સેસ મૂકીશ અને મેં માપીશ. જો આ કાગળ છે, આ તો ખેંચાય નહીં, બરાબર, આ તો કમ્પ્લીટ જ રહેશે ને. તો આપણે અહીંયાથી માપી લઈએ આને કે વધે છે કે ઘટે છે. તો જુઓ, આટલો પ્રિન્સેસ વધે છે. તો આપણે એટલો પ્રિન્સેસને આપણે અહીંયા ગાડીથી ઓછો કરી દઈશું. કેટલો? આટલો જે વધે છે તેટલો. તો આપણે અહીંયાથી આને ક્રોસમાં કાપી નાખીશું આવી રીતના, જેટલો પ્રિન્સેસ વધતો હોય એટલો. એટલે પછી અહીંયા જ આપણે આને કાપી નાખ્યો, સરખું કરી દીધું. તો સ્વાભાવિક છે કે કાગળ જ્યારે કાપડ પર આપણે સિલાઈ મારતા હોય ત્યારે વધવો ઘટવો જોઈએ નહીં, ને વધે ઘટે તો ખોલી નાખવાનો, ફરી લગાવવાનો. અહીંયા ફરી આપણે એક વખત માપી લઈએ કે આપણને એક વખત થઈ જાય કે ના, હવે ઓકે જ છે, કોઈ જ પ્રોબ્લેમ નથી. તો જોઈ લો, આ પ્રિન્સેસ એકદમ કમ્પ્લીટ આવી ગયો, બરાબર છે. તો આ રીતના જો આખો આ પ્રિન્સેસ તૈયાર થયો. આપણે આ મુંડાનું નિશાન બી આપણે શેપ પણ આલી દીધો, પ્રિન્સેસનો આયો વધારો બી આલી દીધો, ક્રોસ પણ થઈ ગયો અને આગળનું ગળું બી આપણે કાપી નાખ્યું, બરાબર છે. હવે આ જે મુંડો જે છે તે તો આપણે બાહી પ્રમાણે ઊંચા નીચે આપણે જે કરવાનું હોય તે કરી લઈશું. તો આ હતો પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગનો વિડીયો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વિડીયો શેર કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.